ચલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. તો કેમ છો બધા, મજામાં ને? તો ફરી આપણે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે અને આજે છે મારા નાના મામાના લગ્ન. તો ઘરેથી જાન જોડીને આપણે નીકળી ગયા છીએ અને બધા ડીજે સાથે એકદમ ડાન્સ કરતા કરતા જાય છે, તાલથી તાલ મેળવીને. તો કેમ મારા મામા લાગે છે ને એકદમ હીરો જેવા? બધા ડાન્સ કરતા હોય તો આપણે કાંઈ બાકી રહેવાય? તો આપણે મંડાઈ પડ્યા ધબધબાટી ડિસ્કો કરવા. મોટરમાં બેઠા તો મારા મામા હઠીલા, એ કે મારે મોટરમાં નહીં, મારે તો ઘોડીમાં બેહવું. તો અડધે રસ્તે જઈને અમે પાછી ઘોડી મંગાવી. તો હવે ઘોડી ઉપર બેહીને લાગે ને વરરાજા એકદમ મસ્ત. તો હવે જાન માંડવે પહોંચી ગઈ છે અત્યારે અને હવે કન્યાને ચુંદડી ઓઢાડવાનો સમય આવી ગયો છે. તો આ છે મારા નવા મામી. અમે અત્યારે એને ચુંદડી ઓઢાડવા આવી ગયા છીએ અને અમારે ગુજરાતી રીતિ રિવાજ પ્રમાણે કંઈક આવી રીતે ચુંદડી ઓઢાડે છે. તો હવે આવી ગયો છે વરમાળા પહેરાવવાનો સમય. આ સમય હવે આવી ગયો છે વર આ સમય બધાની જિંદગીમાં એક જ વખત આવે એટલે આ રસમ બધા હસી ખુશીથી નિભાવે છે. તો હવે વળાવવાનો સમય થઈ ગયો છે અને અહીંયા વિદાય થાય છે અને વિદાય થાય પછી આપણે કન્યાને લઈને નીકળી જવાનું છે. તો આ છે કુબેરનાથ મહાદેવનું મંદિર, જ્યાં આપણને ઉતારા આપ્યા હતા અને અહીંથી આપણે હવે ફૂલદડો લઈને જવાનું છે. તો લગ્ન વળાવી પણ દીધા છે અને ફૂલદડો શરૂ પણ થઈ ગયો છે. તો લાડકા મામાના લગ્ન હતા તો ડિસ્કો તો કરવો જ પડે ને. તો જો બધા કરે છે ને એકદમ દેશી સ્ટાઇલમાં ધબધબાટી ડિસ્કો. તો હવે જાન ઘરે પહોંચી ગઈ છે અને આ બધા જાનૈયા છે, એ બધા વર અને કન્યાની વાટ જોઈને બેઠા છે. ત્યાં તો મારા મામા અને મારા મામી બે રસ્તામાં ગન ફોડવા ઊભા રહી ગયા. તો હવે પોખવાની રસમ ચાલી રહી છે. આ પૂરું થાય એટલે લગ્ન સંપૂર્ણ રીતે પૂર્ણ થયા, હેપી એન્ડિંગ સાથે.
અને હા, જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. Please like, share and subscribe.